આજે સત્યાવીસમી એપ્રિલ બે હજાર પચીસ રવિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. શિદને રહીએ રે કંગાલ હો સંતો, શિદને રહીએ રે કંગાલ. જ્યારે મળ્યો મહા મોટો માલ રે સંતો, શિદને રહીએ રે કંગાલ. તેમ ભક્ત ભગવાનના થઈને રહે વિષયમાં બે હાલ, તે તો પામર નર જાણવા પૂરા, હરિભક્તિની ધરી છે ઢાલ રે સંતો, શિદને રહીએ રે કંગાલ. આ પદની અંદર વૈરાગ્યમૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી સામાન્યતયા જનસમુદાયમાં જે ભક્તપણું દેખાય છે, ભક્તિ દેખાય છે, એ પામરતાની છે. બહુ ઓછા આધ્યાત્મિક માર્ગમાં મુમુક્ષુ હોય છે કે જેને કેવળ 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 આત્માના કલ્યાણ માટે સેવા કરતા હોય, ભક્તિ કરતા હોય, સત્સંગ કરતા હોય, આદેશનું પાલન કરતા હોય. નિષ્કામ ભાવ આધ્યાત્મિકતાનો પાયો છે. વિષય માટે, પદાર્થ માટે, સત્તા માટે, માનપાન માટે દેખાડો કે દંભથી કંઈ પણ બાહ્ય રીતે દેખાતી આધ્યાત્મિક ક્રિયા છે એ પામરતામાં ખપે છે. ભગવાનનો ભક્ત ક્યારેય પણ દેહના સુખ ન માગે. ભગવાનનો ભક્ત ક્યારેય પણ કોઈ સંત કે ભક્તના માટેની ઈર્ષ્યા ન કરે, રાગદ્વેષ ન કરે. ભગવાનનો ભક્ત ક્યારેય પણ માનની અપેક્ષા ન રાખે અને ક્યારેય પણ ભગવાન સિવાય દુનિયાના કોઈ પણ પદાર્થને વાલું થવા દે નહીં.
જબલગ નાતા જગત કા તબલગ ભક્તિ ન હોય, નાતા તોડે હરિ ભજે ભગત કહાવે સોય. મુક્ત કોણ છે, ભક્ત કોણ છે, સત્સંગી કોણ છે, સાધુ કોણ છે કે દેહનો નાતો તોડી નાખે, જગતનો નાતો તોડી નાખે, વિષયો સાથે લેશ માત્ર પણ સંબંધ ન રાખે. ભગવાને પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો, અગિયારમું મન આપ્યું છે, તો એ આંખો દ્વારા જોશે જરૂર, પરંતુ જોવાનું હોય એટલું જ જોશે, મર્યાદામાં રહીને જોશે, અને જોશે એટલું જ કે જ્યાં જ્યાં આધ્યાત્મિકતા છે, જ્યાં સદ્ગુણો છે, જ્યાં માનવતા છે, જ્યાં સંસ્કાર છે, ભક્તપણું છે, એને જોશે. કાન ભગવાને આપ્યા છે, સાંભળશે અવશ્યપણે. ક્યારે સંત કે ભગવંતની કે ભગવાનના ભક્તોની નિંદા નહીં સાંભળે, અવગુણ નહીં સાંભળે, અભાવ ગુણ નહીં સાંભળે. ભગવાનનો મહિમા સાંભળશે, ભગવાનના સર્વોપરીપણાની વાતો સાંભળશે. ભગવાન કરતા હરતા છે, ભગવાન સદા સાકાર છે, ભગવાન પોતાના ગુણાથી સંત દ્વારા પ્રગટ છે, જીવોના કલ્યાણ કરવા માટે વિચરી રહ્યા છે. કાનો દ્વારા આ વાતો સાંભળશે. ભગવાને જબાન આપી છે, બોલશે જરૂર. ભગવાનના ગુણગાન ગાશે, ભગવાનનો મહિમા ગાશે, સિદ્ધાંતની વાતો કરશે, ઉપાસનાની વાતો કરશે, નિયમ ધર્મની દ્રઢતાની વાતો કરશે, આત્મ સાક્ષાત્કારની વાતો કરશે, ભગવાનમાં જોડવાની વાતો કરશે અને જગતમાંથી તોડવાની વાતો કરશે. બધું ક્રિયા કરવા છતાં પણ એને જગત સાથે નાતો નથી. દેહ ધર્યો છે એટલે આહાર, નિદ્રા અને પ્રાણવાયુ લેવા જ પડશે, કપડાં પહેરવા પડશે, પણ દેહ ટકાવવા માટે, કારણ દેહોયમ સાધનમ મુક્તે ન ભોગ માત્ર સાધનમ. મુક્તિનું સાધન માનીને દેહની પાસે સેવા કરાવે, ભક્તિ કરાવે, માળા કરાવે, દર્શન કરાવે, કથા સાંભળે, કથા કરે, એના માટે જમશે અને જમવા માટે પદાર્થનો આનંદ નહીં, પરંતુ ભગવાનના થાળમાં ધરેલો જે પ્રસાદ છે, પ્રસાદનો આરોગ આરોગતી વખતે વિચાર કરશે કે મારા ધન્ય ભાગ્ય કહેવાય કે મને થાળની પ્રસાદી મળી.
જબલગ નાતા જગતકા તબલગ ભક્તિ ન હોય. પોતાના સગા સંબંધી સાથે રહેશે જરૂર. પિતા હોય તો પોતાના પિતા તરીકેનું કર્તવ્ય બજાવશે, પત્ની હોય તો પત્ની તરીકેનું કર્તવ્ય બજાવશે, કોઠારી ભંડારી પૂજારી હોય તો તે પોતપોતાનું કર્તવ્ય બજાવશે, પરંતુ એમાં આસક્ત નહીં થાય, એમાં બંધાશે નહીં અને જાણી રાખશે કે મારો આ ઘર સાથે પરિવારના સાથેનો સંબંધ છે, આંખો ખુલ્લી છે ત્યાં સુધી, આંખો મીચાણી પછી કોઈ કોઈનું નથી. મારા આત્માના સાચા સગા બ્રહ્માંડોની અંદર કોઈ પણ હોય તો સંત અને ભગવંત છે. પ્રહલાદજીએ મહેલનો ત્યાગ નથી કર્યો, પોતાના માતા પિતાનો ત્યાગ નથી કર્યો, પરંતુ એની સાથેના સંબંધને તોડી નાખ્યો છે. જબલગ નાતા જગતકા તબલગ ભક્તિ ન હોય, નાતા તોડે હરિ ભજે ભગત કહાવે સોય. ભગવાનના માર્ગની અંદર, ભક્તિ માર્ગની અંદર, પ્રગટમાં જોડાવાના માર્ગની અંદર, એમની આજ્ઞા પાળવાના માર્ગની અંદર જે કંઈ વિઘ્નરૂપ થતું હોય તો એની સાથેનો સંબંધ તોડી નાખવો. જાકો પ્રિયન રામ બૈદેહી તાકો તજીએ કોટી બૈરીસમ યદ્યપિ પરમ સનેહી. પ્રહલાદજીએ પોતાના પિતા સાથેનો સંબંધ તોડ્યો, મીરાબાઈએ પોતાના પતિદેવ સાથેનો સંબંધ તોડ્યો. જેટલા જેટલા ભગવાનના માર્ગે ચાલ્યા, ભગવાનને વર્યા છે, એ સંસારના તમામ સંબંધોના બંધનને તોડીને કાપીને ભગવાનના પ્રગટ સ્વરૂપની અંદર વૃત્તિને પરોવી છે. એટલા માટે મુક્તાનંદ સ્વામીએ ગાયું, જો પ્રહલાદે પણ નવ છોડ્યું, જુઓ પ્રહલાદે પણ નવ છોડ્યું, નિજ તાત તણું સગપણ તોડ્યું, દ્રઢ કરી મોહન સંગ મન જોડ્યું, દ્રઢ કરી મોહન સંગ મન જોડ્યું, તન ધન જાતા તન ધન જાતા, હરિજન હોય તે હરિભક્તિથી નવ ચળે. જેમ નારસતી જેમ નારસતી સર્વે મમતા છોડી પતિ સંગે બળે.
પ્રહલાદજીના ગુણગાન ગવાય છે, કારણ કે ભક્ત થયા. ભક્ત થયા એટલે કે ભગવાન સિવાય જગતમાં ક્યાંય પણ પ્રીતિ ન રાખી, કંઈ બંધાયા નહીં, કંઈ આસક્ત ન થયા અને વિઘ્નોના વાદળ તૂટ્યા તો પણ ભગવાનના નામના ભજનનો ત્યાગ નથી કર્યો, ભક્તિનો ત્યાગ નથી કર્યો, ભગવાનના વિશેની શ્રદ્ધા અને નિષ્ઠામાંથી લેશ માત્ર પણ પોતે ચડાયમાન નથી થયા. નિષ્કુળાનંદ સ્વામી એટલા માટે ગાય છે, તેમ ભક્ત ભગવાનના થઈને રહે વિષયમાં બેહાલ, તે તો પામર નર જાણવા પૂરા, તે તો પામર નર જાણવા પૂરા, હરિભક્તિને ધરી છે ઢાલ રે સંતો, શિદને રહીએ રે કંગાલ. મહિમાનો અભાવ છે એટલા માટે આપણે વિષય માટે વલખા મારીએ છીએ. મહિમાનો અભાવ છે અને ભગવાનને રાજી કરવાની ભાવના દ્રઢ નથી થઈ એટલા માટે સત્તા, સંપત્તિ, માનપાન માટેની અપેક્ષા અને સંકલ્પ વિકલ્પ આપણને થયા કરે છે. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.